સુરતના પાંડેસરા વિસ્તારમાં ખુલ્લા કચરાના વિશાળ ઢગલામાં આગ લાગી હતી. આગે બોમ્બના વિસ્ફોટ જેવી ભયાનક સ્થિતિ ઊભી કરીને આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. સુરતના પાંડેસરા વિસ્તારમાં ખુલ્લા કચરાના વિશાળ ઢગલામાં આગ લાગી હતી. આ બનાવ પાંડેસરાના સિદ્ધાર્થનગર સામે આવેલા મનીષ ડાયગની પછાડી ખુલ્લા મેદાનમાં આવેલા કચરાના ઢગલામાં બન્યો. ખુલ્લા કચરાના ઢગલામાં અચાનક આગ ફાટી નીકળી, જે ઝડપથી ફેલાતા ધુમાડાના મોટા ગોટા આકાશમાં ઉડતા જોવા મળ્યા. આગની ભયાનકતા અને ધુમાડાના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં સ્થાનિક ફાયર બ્રિગેડની ગાડીઓ ઝડપથી સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવવાની કાર્યવાહી શરૂ કરી. પોલીસ તંત્ર પણ સ્થળ પર પહોંચી સહાયક ભૂમિકા અદા કરી અને વિસ્તારની સુરક્ષા સુનિશ્ચિત કરી. આગ હવે નિયંત્રણમાં છે, પરંતુ આ બનાવે ફરીથી શહેરમાં ખુલ્લા કચરાના ઢગલા અને તેના અકસ્માતો સાથે સંકળાયેલા ગંભીર જોખમો પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. આ બનાવમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સુરત નગર નિગમ જેવા સ્થાનિક અધિકારીઓ શું કોઈ નક્કર પગલાં લે છે અને આવા ખતરનાક સ્થળોને સ્થાયી રીતે દૂર કરે છે, તે સવાલ હજુ સ્થાનિક લોકોના મનમાં છે. પ્રશાસન તરફથી તાત્કાલિક તપાસ શરૂ કરાઈ છે તેમ જાણવા મળ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.